ભારતનો સંત બાપુ મૂળદાસ દ્રવી ગયો. એને એમ થયું ઓહો, દીકરી માથે આટલી દશા. એ કે તારા પેટમાં બાળક છે, એના બાપનું નામ લે તો તને જીવવા દે. કે બાપુ તો જીવવા દે, પણ હું લઈ શકું એમ નથી. અને તેથી આ ભારતનો સંત મૂળદાસ એમ કહેતો હોય કે બેટા તું ને તારું બાળક જો બચી જતા હોય તો અમરેલીની બજારમાં જઈને કાલ કહી દેજે કે મારા પેટમાં બાળક છે, એનો બાપ મૂળદાસ છે, કહી દેજે જાય. કે હવે આ આપણી તાકાત છે, આપણે લીધેલું કોકનું પાછું દઈ દઈએ ને તોય ઘણું છે. દીકરી કહે છે પણ બાપુ આમાં તમે જાણતા નથી. એ કે તું ને તારું બાળક બચી જતો હોય તું મોજ કરીને તું તારા અમરેલીમાં મારું નામ દઈ દેજે. અને આ દુનિયા બાપુ હાથીની અંબાડીએ ચડાવીને ક્યારે ગધાડે ચડાવે કોઈ ભરોસો નથી. એ હવારે ખબર પડી, એ ગધાડું બોલાવી માથે મુંડન કરાવી જોડાનો હાર પહેરાવીને મૂળદાસને ગધાડા ઉપર બેહારીને બાપુ ફૂલેકું કાઢ્યું હો અમરેલીમાં. પણ તોય બાપુ એ અમરેલીનો એ સંત બાપુ એની છાતી ફાટતી હતી હોય કે ઓલી દીકરીને એનું બાળક તો બચી ગયા ને આવડા ભલન રાજી થતા. ચિત્તની શાંતિ, મનની પ્રશંસા, દિલની દાતારી, ગુમડાની રૂજ ને ટાઢિયા તાવની ટાઢ એટલું માલકુરથી આવે. એક તમે એસટીમાં બેઠા હોય ને, એસટીમાં તમને જગ્યા મળી ગઈ હોય અને કોઈક બેન છોકરું તેડીને ચડે, કોઈ ઉંમરવાળા માજી ચડે, એને ઊભા થઈને તમે એને બેહવા દ્યો ને, તમે ઊભા રહ્યો તોય થાક ન લાગે. શું કામ આ જગ્યા આપ્યાનો નશો તમને થાક ન લાગવા દે ભલામણ. પણ આપણે આમ સડવીને થાય એને જગ્યા મળી જાય ત્યાં ટાટિયા પોળા કરે, હમણાં આ આવશે, તારું મોત આવશે, ઘડીક બે વાગ્યાને અમારે જ્યાં બસને લઈ જવી છે. પણ આ નથી થઈ શકતું. એ બાપુ હવારે ખબર પડી કે આ તો બાપુ બાપુ કરતા હતા, ઓલા મૂળદાસને બાપુ કહેતા હતા, એને તો આવું પાપ કર્યું, આને કાંટો બારો. એ ઠેબી નદીના હામા કાંઠે બાપુ ઝૂંપડું વાળીને રામ મૂળદાસ બાપુ રહેવા જાય છે. એને વિચાર થયો કે હવે આ જગત મારું માને નહીં, મને કોઈ સમજી ન શકે. જામનગર દરબાર અમારા સ્ટેટ, એને કંઠી બંધાવેલી એને મૂળદાસભાઈ, અને એને એમ થયું કે એ ગમે એમ તો દરબાર છે, રાજા છે, એ મારી વાતને સમજી શકે. એ અમરેલીથી બાપુ અહીંયા જાય, પણ એના જ્યાં પહેલાં બાપુ આ વાત જામનગર દરબારને ખબર પડી ને એટલે એને વગર વિચારે કંઠી તોડી નાખી. હવે આ મૂળદાસને ખબર નથી, એને એમ કે દરબાર પાસે જઈ અને મારી વાતને એ કંઈ ખુલાસો કરી શકું એમ. હવે અમરેલીથી જામનગર ગયા, દરબારગઢમાં જઈને કીધું કે મારે બાપુને મળવું છે. બા સાહેબે કીધું કે બાપુ ઘરે નથી, ક્યાંય ગયા? એ કે મોટા મંદિરે બધા સંતો આવ્યા છે, મોટા મોટા મહાપુરુષો આવ્યા છે, અહીંયા કંઠી બંધાવા ગયા છે. એ કંઠી બંધાવા ગયા ને બાપુ આ ફાટ્યો હો માથે કરે, તારી ભલી થાય તારી, આને મારી કંઠી તોડી નાખી. પડી કે કાંઈ વાંધો નહીં, મારે મળ્યા સિવાય જવું નથી. એ દરબારગઢથી મોટા મંદિરે જાય, એમાં રસ્તામાં એક પ્રસંગ બન્યો, મરેલી બિલાડી પડી હતી, બચડા ટળવળતા હતા. અને અહીંયા બાપુ પહોંચ્યા ને ઊભા રહ્યા અને એને વિચાર કરીને મરેલી બિલાડીને જોડીમાં નાખીને બાપુ આ બધા બેઠા ત્યાં આવ્યા. એટલે બધા બારો મીંડ્યા કાઢવા કે તું તો પાપી છું, બારો નીકળ, બારો નીકળ.
અંદર બધા સંતો બેઠા, તેને કીધું કે ભાઈ કોણ છે? કે ઓલો મૂળદાસ છે. કે આવવા દો, આવવા દો, એને કઈ કામ હશે, આવવા દો. એ મૂળદાસ ત્યાં જાય અને પૂછે છે સંતો કે કા મૂળદાસ શું કામ આવ્યો, શું કામ છે? એ કે બાપુ મારે બીજું કાંઈ કામ નથી, હું તો અહીંથી નીકળ્યો હતો પણ મને એક રસ્તામાં એક આ મરેલી બિલાડી પડી હતી, મેં એવું સાંભળ્યું હતું કે આ બધા મોટા મોટા સંતો આવ્યા છે, બિલાડીને બેઠી કરે તો બચડા દૂધ ભેળા થાય, એ હાટું આવ્યો, બીજું કાંઈ છે નહીં. એમ કહીને બિલાડી બાપુ ઝોળીમાંથી બહાર કાઢીને મૂકી અને આખો ડાયરો મીડ્યો દાંત કાઢવા. એ કે મૂળદાસ મરેલા કોઈ દી જીવતા ન થાય. એ કે બાપુ મરેલા જીવતા ન થાય તો આખી દુનિયા પાસે નકરી આરતી જ ઉતરાવી છે, પગે જ લગડાવા છે. જો આ તો ખરા ખરીના ખેલ આવે તઈ ખબર પડે. ઈ કે અમરેલીએ તને જાકારો આપ્યો એટલે તારું સહકી ગયું છે, મરેલા કોઈ દી ન જીવતા થાય. ઈ કે બાપુ જરાય નથી સહક્યું, આ બરોબર છે, સહક્યું બહક્યું નથી, એ તો તમારો વેમ છે. ઈ કે મરેલા જીવતા ન થાય, ઈ ન થાય એમ કીધું ને બાપુ ભ્રકોટીનો મરોડ બદલાણો હોય. મૂળદાસ કે તમારથી ન થાય તો લાવો કમંડળ મારી પાસે. ઈ હાથમાં કમંડળ લઈ પાણીની અંજળી ભરી એને બાપુ કયો બાપુ તાર હંતાડ્યો હોય છે, તમે વિચાર તો કરો મારા રામ કોની પાસે વાતું કરી રામ. હાથમાં આંજળી લઈને કહે છે, હે દીનબંધુ દયાળુ, હે પરમ કૃપાળુ પરમેશ્વર, મેં તન મન ધનથી તારું ભજન કર્યું હોય, કોકના પાપ જો મારી માથે લીધા હોય ને હાથે પાતાળમાં જો ડાઘ હોય ને તો બેઠી ન કરતો, અને જો બિલાડી ન બેઠી કરીને મારા ખોળિયામાં જીવ રહેવા દઉં તો મૂળદાસ નહીં. એમ કહીને અંજળી સાટી અને બિલાડી મંડી હાલવા. ડાયરેની દશા શું થઈ છે? જામનગર દરબાર એમાં જ બેઠા છે અને એને ઈ સકરી ખાઈ ગયો કે મેં કંઠી તોડીને ભૂલ કરી છે, આનું પાપ હોય ને એનું પાપ હોય તો બિલાડી બેઠી થાય નહીં. કટ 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 પગથિયા ઉતરીને બાપુ મૂળદાસ હાલવા મંડી ગયા. દરબારે વાંય હળી કાઢી, એ બાપુ ઉભા રહ્યો, એ બાપુ ઉભા રહ્યો, પણ મૂળદાસ ચોથા આંસુ રડતો રડતો હાલ્યો જાય છે. આગળ જઈ અને લાકડી પડે એમ પડ્યો, બાપુ મને માફ કરો, મારી ભૂલ થઈ ગઈ, મને આવી ખબર નહોતી. તેથી મૂળદાસ બાપુ એમ કહે છે, અરે ભલા માણા, હું ઠેઠ અમરેલીથી તારા પાસે આવ્યો તો મને એમ કે આ જગત ન સમજી શકે, તું તો પાંચ પછી ગામનો ધણી હતો, તને મારા ઉપર ભરોસો ન આવ્યો. હવે કોક હારો બાવો ગોતીને કંઠી બાંધી લે, સમય વિયો ગયો, હવે મારી પાસે એ સમય નથી. એમ સમય બડા બલવાન નહીં પુરુષ બલવાન, કાબે અર્જુનને લૂંટ્યો હોય ધનુષને હોય બાણ. સમય હોય ને તારે બાપુ મોજ કરી લેજે, બાકી એમ નામ તો બાપુ હાવ હેલું નથી. કારણ કે હમણાં તમે ખંખેરી ખંખેરીને હુઈ જાય છો, અહીંયા અમારે ક્યાં હું કો.
હવે અમારે તો બસ જ ગોતવાની ને. બાપુએ મજા ભારે કરાવી. અમારે ઘણી જગ્યાએ એવું થયેલું હો, આવી ને તો અમને લેવા જેટલાય આવે ને ઓલો કહે હાલો અમારે ઘરે ચા પીવો ને અમારે અહીંયા જમવાનું છે ને પૂછડું છે ને ટુકડું. હવે પ્રોગ્રામ પતે ને પછી કોઈ અમને પૂછે જ નહીં કે તમે શેમાં જવાના હો. બે ત્રણ ઠેકાણેથી તો હું આઠ આઠ કિલોમીટર હાલી હાલીને ગયો. આ સત્ય હકીકત હો, મારે કોઈ ગામનો ખુલાસો ન કરાય, કોઈને ઇજ્જતના કાંકરા ન કરાય. આઠ આઠ કિલોમીટર હાલીને ગયો અને હાલવું પડે એવું કે કારણ કે ટાઈમ અહીંયાનો જાય, રેલમાં જવાનું હોય તો રેલવે વહી જાય ને બસમાં જવાનું હોય તો બસે વહી જાય, હગડ ન પડે એમ હાલી તો મારો મેળ આવે. એટલે આ હેલું નથી. એટલે સવારામ બાપા છેલ્લી કડીમાં કહે છે, એક કડી કહીને પછી મારી વાણીને વિરામ આપું. એક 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 ફરમાઈશ હતી, એક એક દ્રષ્ટાંત આપી દઉં. ઓલું કાગડાનું કોયલનું કંઈક કહેતા હતા, મેં કીધું આ રહી જાય છે. બે ખેતરની માથે એક મોરલો બોલતો હતો ને આ કોયલ બેઠ બેઠ વિચાર કરતી. કોયલને ખબર નહોતી આ મોર બોલે છે. શબ્દો પર ધ્યાન આપજો, અમુક અમુક વાતો બે દી પછી સમજાય છે, ચિંતા ન કરતા. એ મોરલો બોલતો હતો, કોયલને એમ થયું કે આ સુંદર મજાનો અવાજ આવે છે, કોણ બોલતું હશે? એને ખબર નહોતી મોર બોલે છે. ઘડીક થયું ને ત્યાં મોર બીજી વાર બોલ્યો. વરસાદ ઝરમર ઝરમર વરસતો હતો અને કોયલની બાપુ કહું મડી તૂટવો, એક મારે એને જોવા જવું છે, આ કોણ બોલે છે? ઘડીક થયું ને મોરલો જ્યાં ત્રીજી વાર બોલ્યો ને ત્યાં કોયલે નક્કી કરી લીધું કે જે હોય મારે એને લગ્ન કરી લેવા છે. મનથી વરી ચૂકી. ઘડીક થયું ને વરસાદ રહી ગયો અને કોયલ મનાણી ઉડવા જે દિશા ઉપરથી અવાજ આવતો હતો ને, પણ કોયલ ઉડીને અહીંયા પૂગે ને એટલી વારમાં મોરલો અહીંયાથી ઉડી ગયેલો ને ઘોડ આવીને બેસી ગયેલો. એટલે કોયલે અહીંયા આવીને કીધું કે હમણાં સુંદર મજાનો અવાજ આવતો હતો, કોણ બોલતું હતું? કે ભાઈડો બોલતો હતો. કે શું કામ? કોયલ પાણાની મૂર્તિ જેવી થઈ છે કે આનું મોઢું જોઈએ તો ખાવા મળે એવું નથી, ભગવાને આને કંઠ કેવો આપ્યો એને ખબર નથી બિચારીને બોલવા વાળો વયો ગયો. એટલે ઓલો કે શું છે, શું હતું? એ કે હતું કાંઈ નહીં, હું તમારા અવાજ ઉપર મોહિત થઈશું ને મારે હું તમને મનથી વરી ચૂકી છું, મારે તમારે લગ્ન કરવાના. ઓલો કે બે ત્રણ ઠેકાણે નાળિયેર પાછા આવ્યા હતા તો રડતું રડતું હામું આવ્યું. બે લગ્ન કર્યા ને પછી કોયલ કહે છે કે સ્વામીનાથ મને આ લગ્નનો કાંઈ સંસારનો મોહ નથી, મને તમારા અવાજનો મોહ છે, બોલો તો ખરા. એટલે ખોટા હોય તરત મારે ગાઢ લે ને. એ કે હું તો વરમાં એક જ વખત બોલું, પછી ક્યાં બોલું? એ કે સારું હાલો વાંધો નહીં, બાર મહિના પછી જ બોલશો ને. બે મહિના, ચાર મહિના, આઠ મહિના ફરીને માંડ્યો હાથ ધડકવા, વીજળી મનાણી આપને ચીરવા. અને બાપુ એ વરસાદના જ્યાં તૈયારી થઈને કડાકા ને ભડાકા મીડ્યા થવા. અને ત્યારે કોયલ કહે છે કે સ્વામીનાથ હવે તો વર વળ્યું, હવે તો બોલો.
પછી જ બોલવું પડે. ઘૂ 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 બોલ્યો ને અઢી મણનો નિયાકો મૂક્યો કે આવી છેતરવી મને કહેવું હતું પેલા. આપણા ઘરે જોવો ને જેટલી કોયલું નથી હલવાની, એટલે નકરી કોયલું હલવાની જેવું નથી હોય, જેટલા મોરલા ચીબરિયું હલવાના છે, પણ હાલ્યા જાય છે. આપણને એમ થાય કે આમના ગાડા પૂગી જાય સારું. એટલે મેં કીધું કે પતિ પત્ની કા જો એક મતા હોય ને તો સ્વર્ગમાં સતા છે રામ. બૈરાને જો ધણી સમજી શકે અને ધણીને જો બૈરું સમજી શકે, એની જ બાપુ પેટી ઉજળી હોય. બાકી શિયાળિયું સીમ કોઈ તાણતું હોય ને કૂતરું ગામ કોઈ તાણતું હોય તો એ મેળ ન પડે રામ. એટલા માટે સવારામ છેલ્લી કડીમાં કહે છે, ઉલટા પવનમાં આનંદ વર્ત્યો રમતા દિન રાત, દાસ સવો ફૂલગરજી ચરણે અમે કેને કરીએ વા કરીએ વા. સવારામ બાપાએ બાપુ છેલ્લે તો એમ કીધું કે અમારે વાત કરવી છે પણ કોને કરવી બાપુ, સંતો તો રોયા છે. એટલે સવારામ છેલ્લે કહે છે, એ યુવા ઘાયલ ગાને વખાણે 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 રે, એ ખોજો તો તમને તમને ખબર રે પડે, એ એવો ગુરુ ગમ પ્યાલો બીજો. જય હો. જેસલ જાજો સ્વર્ગમાં એ તમારું હૈયું રાખજો, સરગાપુરની શેરીએ હું તો બનીશ ભાતની ભાતની ભતવાર. જી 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 બનીશ ભાતની ભતવાર. અને જાડે જાડે એવું પરદેશ મારે હગું નહીં આપણું. અને પરદેશી એ હરે નો હોય પ્રીત જાણે એ આવી દેશી એ મળી જાય આપણા દેશ. આવી દેશી આવી દેશી મળી જાય આપણા આપણા આપણા. સદગુરુ મહારાજની જય. બધા શાંતિથી સાંભળ્યો બદલ બધાનો આભાર. ભૂલ ચૂક થઈ હોય તો માફ કરજો. મારું બોલવાનું થોડું કેવું. હવે અત્યારે આ બધી વાતો કરે, આ કયો ને આ કયો, શું તમારે સાંભળીને કામ છે? આ ઉતરે એવું સ્માઇલ પા, અને આ ઉતરી જાય તમે અમને બોલાવો હોય નહીં, ઉતરે જ નહીં. એ વાત કહી દઉં, એમને કીધું ને એવું કહી દઉં કહી દઉં, કારણ કે મને ખબર તમને ભૂખ લાગી છે. માયા હુધી ગોઠડી વજરના ગાળા હાંગા હલવાણા કઈ સેડ્યા ને કઈ પડે. એક દ્રષ્ટાંત કહીને પછી મારી વાણીને વિરામ આપી દઉં. જે હમણાં મેં કીધું ભજન હોય, સાખી હોય, કોઈ પણ દુહો હોય કે છંદ હોય કે ગરબા હોય, એમાં બાપુ કંઈક વાત પડી હોય, કંઈક પ્રાણ પડ્યા હોય. આ આ આ આ છે ને કે માયા હુધી ગોઠડી વજરના ગાળા હાંગાજી હલવાણા કઈ સેડ્યા ને કઈ પાળા. પહેલાના સમયમાં વાણિયા ધિરાણ કરતા અને રવિવાર જેવો કંઈક રજાનો દિવસ હોય ને એટલે ઉધારે આપ્યું હોય ને એની ઉઘરાણી કરવા જાય. એટલે રવિવાર જેવો કંઈક દિવસ ને ગામડામાં ઉઘરાણી કરવા ગયેલા. હવે તેથી રાણી શિકાર રૂપિયાનો જમાનો, જબાના બે ખિસ્સા ભર્યા ને દી આથમવાની તૈયારી ને ઉતાવળા ઉતાવળા શેઠ નીકળ્યા દી હાથમાં પેલા ઘરે વ્યો જાવ. હવે એમાં રસ્તામાં એક નેરિયા જેવો રસ્તો આવે, ઊંડો રસ્તો, બે બે બાજુ આમ વાડ્યું ને બંધ ને એમને આમ નીકળ્યા. હવે ખેતરવા જેવો કઈ રસ્તો ઊંડો. હવે આની કોરથી શેઠ ગેટ ગીર્યા ને ઓલી કોરથી રીંસ ગીર્યું. રીંસને એમ થયું માણા આલ્યો, હવે માણાનો ભરોસો નહીં. આને એમ થયું ઓલું રીંસ આલ્યો હોય છે મારો રીંસ મને મારી નાખશે, કારણ કે માણાનો ભરોસો જાનવર નથી કરતા. જાનવર માણાનો ભરોસો ન કરે, માણા જાનવરનો ભરોસો કરે. એક બાપા વાડીએ લીમડા હેઠ ઉતા હતા ને, બપોરે ઉપર કાગડો મીડો બોલવા, કા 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 કરે. બોલો એટલે કે ઘડીક હું તો હુવા દે ને. વરી પા બોલવા માંડ્યો. એ કે બંધ થઈ જા, હમણાં હું કે ઝૂંપડામાંથી કવાડો લઈ આવીને કાપીને લીમડો હેઠે નાખીને મારી નાખી. પેલો કાગડો કે તું લીમડામાં કવાડો લઈ આવીને લીમડો કાપ ને પાડ તો ઉડી ન જવું. પાછો બોલવા માંડ્યો. એ કે ઊભો રે, કવાડો લઈ આવીને કાપું. એ માલપા જઈ અને બંદૂક લઈ અને ઝાપરા હોવારી કાઢીને બાપુ ભડાકો કર્યો. ઓલો માણા આમ તાકી રહ્યો હતો, કાગડો પડતા પડતા બોલ્યો, માણા બોલે છે કઈ હાલે છે કઈ, કવાડો લેવા ગયો હતો ગોળી મારી. હવે આ રીસને અને વાણિયાને બે ને બાપુ બે ઉભા રહી ગયા, પણ બે ને થોડી થોડી હિંમત આવી. ઓલા માણાને એમ થયું હળવો હળવો આનકોરથી હું નીકળી જાઉં, રીસને એમ થયું હળવો હળવો હું આનકોરથી નીકળી જાઉં. હવે બે આમ પડખે પડખે આવ્યા ને એટલે રીસે એના સામું જોયું ને આને વાણિયા સામું જોયું. તો બે ની ચાર નજર ભેગી થઈને તો વાણિયાને એમ કે મને મારશે, એને એમ કે મને મારશે. એટલે વાણિયાએ બાબુ એના કાન પકડી લીધા રીંછના. હવે રીંછ મીડું ઠેકડા મારવા, વાણીઓ કે જો મૂકી દો મને મારી નાખે. ઓલાને એમ થયું કે મને મૂકે ભાગી જવું છે. હવે ઠેકડા મારવા મીડ્યા, સભામાંથી પૈસા મીડ્યા પડવા. હવે પૈસા લેવા હાથ મુકાય નહીં કે હવે શું કરવું. એમાં આમથી હાંગાજી દરબાર ઘોડીમાંથી બેન હાલ્યા આવે. આ થોડુંક શેટું રહ્યું ને વાણિયા બુદ્ધિ ચડી જાય. ઈ કે બાપુ આ રીસને જો કે ખંખેરું કે પૈસા કરે છે. ને બાપુ નજીક આવ્યા ને જોયું પૈસા પડેલા. તો બાપુ કે અમારા ગામની સીમનું છે ને તું શેનો ખંખેરે? એ કે તો બાપુ હાલો આ તમારું, તમે હેઠા ઉતરીને તમે ખંખેરો. પકડાઈ દીધા બાપુ. બાપુ વાણીઓ કે પણ બાપુ મારા ખેરવેલા છે એ મને લઈ લેવા દેજો. એ કે એને એને હા કે તારા સટ વીણવા વીણવા માંડે હાલ. એ વીણીને પછી વાણીઓ જે ભાગ્યો છે બાપુ એને હગડ પડ્યા છે. પછી બાપુ મીડ્યા ખંખેરવા. શું ખરે વાળ કરતા હતા. એટલે કીધું માયા હુધી ગોટડી, આમાં વજરના ગાળા હાંગા હલવાણા, કંઈક ચડ્યા ને કંઈક ભાડા.